હાય, આજે આપણે વધેલી રોટલીમાંથી મસાલા કોન બનાવીશું. તો અહીંયા આગળ મેં વધેલી રોટલી લઈ લીધી છે. હવે આપણે કટ કરી લઈશું. તો અહીંયા આપણે કટ કરી લેવાની છે. રીતે મેં કટ કરી લીધી છે. હવે બીજી બાજુ બી કટ કરી લેવાની છે. હવે આ બાજુ બી કટ કરી લેવાની છે, જેથી ચાર ભાગમાં આપણે કાપી લેવાની છે. આ રીતે અહીંયા મેં ચાર ભાગમાં કટ કરી લીધા છે. હવે આપણે કોનનો શેપ આલીશું. અહીંયા એક ચમચી ઘઉંનો લોટ લીધો છે મેં. હવે એમાં થોડું પાણી એડ કરીને આપણે સ્લરી બનાવી લઈશું. આ રીતે સ્લરી બનાવી લીધી છે આપણે ઘઉંના લોટની જ. હવે આપણે કોનનો શેપ આલીશું, જેથી આપણે એક ભાગ ઉચકી લઈએ છીએ અને આ રીતે બધી બાજુએ આપણે એને ચોંટાડી લઈશું. પહેલાં ખુલેલા ભાગ બધા ચોંટાડી લઈશું સ્લરી લગાડીને. હવે આ રીતે આપણે સ્લરી લગાડીને કોનનો શેપ આલી દઈશું. આ રીતે પ્રેસ કરી લઈશું હાથથી. આ રીતે કોનનો શેપ આલીશું. આ રીતે આપણે બધી ભરી લઈશું રોટલીને. તે બધા કોન વારી લીધા છે મેં. હવે આપણો શેપ આલી દીધો છે. હવે મસાલો બનાવી લઈશું. હવે એમાં થોડુંક તેલ એડ કરીશું. હવે ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ ગયું છે, અંદર રઈ એડ કરીશું. અડધી ચમચી જેવી રઈ એડ. અહીંયા રઈ તતડી ગઈ છે, લીલા મરચાં એડ કરીશું, વટાણા અને બાફેલા બટાકા. તમે બી એડ કરી શકો છો. અત્યારે મારી જોડે નહોતું એટલે મેં એડ નથી કર્યું. હવે એમાં ચપટી મરી પાવડર, શેકેલા જીરાનો પાવડર, થોડો ચીલી ફ્લેક્સ એડ કરીશું અને ચાર થોડો ચાટ મસાલો કરીશું, ચપટી હળદર, સ્વાદ પ્રમાણે મીઠું. હવે મિક્સ થઈ ગયો છે. હવે આવો રેડી છે. હવે તેલ લઈ લઈશું તરવા માટે કોનને. આપણું તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે કોન ભરી લઈશું. હવે આપણે કોનમાં મસાલો ભરી લઈશું. આ રીતે કોનમાં મસાલો ભરવાનો છે આપણે.
આ રીતે આપણે બધા કોન ભરી લેવાના છે. હવે આપણે બધા હવે આપણે બધા કોન ભરી લીધા છે આ રીતે. હવે આપણે તરી લઈશું. હવે આપણે તેલ ગરમ થઈ ગયું છે. હવે જે સ્લરી બનાવી હતી આપણે, એને આગળનો ભાગ આ રીતે ડીપ કરીને આપણે તેલમાં તરી લેવાનો છે, જેથી આપણો બટાકાનો માવો નીકળી ના જાય. હવે આપણે તરી લઈશું. હવે આપણા તરાઈ ગયા છે, હવે કાઢી લઈશું આપણે. આ રીતે બીજા બી મૂકીને તરી લઈશું. હવે આ બી તરાઈ ગયા છે આપણા. હવે આપણે કાઢી લઈશું પ્લેટમાં. પ્લેટમાં કોણ આપણા બધા મસાલા કોણ તરાઈને રેડી થઈ ગયા છે. હવે આપણે કેચઅપમાં ડીપ કરી લઈશું લઈશું આપણે આ રીતે. હવે સેવમાં ડીપ કરી લઈશું આ રીતે. કેચઅપમાં ડીપ કરીશું ફરી અને સેવમાં ડીપ કરીશું. આપણે બધા કોન ભરીને રેડી કરી દીધા છે. હવે સર્વ કરી લઈશું આપણે. આપણા મસાલા કોન બનીને રેડી થઈ ગયા છે. શકો છો, બાળકોને લંચ બોક્સમાં બી આપી શકો છો. અને આવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. ફરી મળીશું નવા વિડીયોમાં.